મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા મહારાષ્ટ્રીયન સમાજના નવ વર્ષ ગુડી પડવાના પાવન પર્વના ઉપલક્ષમાં વ્રજધામ મંદિર માંજલપુર ખાતે ઉદ્યોજક કાર્યક્રમ મંડળ દ્વારા સત્કાર અને સંગીત કાર્યક્રમ યોજાયો.
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા નવ વર્ષ ગુડી પડવાના પાવન પર્વના ઉપલક્ષમાં વડોદરા શહેર માંજલપુર ખાતે આવેલ વ્રજધામ મંદિરમાં ઉદ્યોજકનો કાર્યક્રમ મંડળ દ્વારા સત્કાર અને સંગીત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગીત રામાયણની પ્રસ્તુતિ કરવામાં આવશે. જેમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જીવન ચરિત્રના જુદા જુદા પ્રસંગો પર કાવ્ય સ્વરૂપે ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મહારાષ્ટ્ર સમાજના ખાસ કરીને માંજલપુરમાં નિવાસ કરતા એક ઉદ્યોજકનો કાર્યક્રમ મંડળ દ્વારા સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો અને વડોદરાના કલાકારો દ્વારા સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર વતી ગુડી પડવો, જે અમારો ચૈત્રી પડવો હોય છે, એનું નવું વર્ષ આપણે ચાલુ કરીએ છીએ. નવું વર્ષ જે ચાલુ થાય છે એ અનુસંધાનમાં આજે અમે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે, કાર્યક્રમ રાખ્યો છે. એ કાર્યક્રમમાં અમે ઉદ્યોજક એટલે એક વડોદરાનો જે કોઈ મોટો ઉદ્યોગપતિ હોય, નાનો મોટો, એનો અમે સત્કાર કરીએ છીએ અને જોડે જોડે અમે નાનકડો એક સંગીતનો પ્રોગ્રામ પણ કરીએ છીએ. એમાં વડોદરાના જ કલાકારોને અમે વધારે પ્રાધાન્ય આપીએ છીએ કે એમને પ્રોત્સાહન પણ મળે અને એમને સ્ટેજ પણ મળે. અને એક ઉદ્યોજક એવો અમે લઈએ છીએ કે જેના ફેક્ટરીમાં કે જેના દુકાનમાં કે જેના વ્યવસાયમાં દસથી બાર એવી ફેમિલીને એ પોષતો હોય કાં તો એમને રોજી આપતો હોય, એવા ઉદ્યોગપતિને અમે પહેલાં પ્રાધાન્ય આપીએ છીએ અને આજે એ જ પ્રોગ્રામ અહીંયા રાખ્યો છે. મારું નામ કિશોર ઉપાસની, હું અધ્યક્ષ છું મહારાષ્ટ્ર મંડળ માંજલપુરનો.
ગીત રામાયણ.